નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. સિહોર નગરપાલિકા સિહોર ખાતે જાહેરાત આપવામાં આવેલી છે. આથી જાહેરાત દ્વારા જણાવવામાં આવે છે કે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સિટી મેનેજર એસડબલ્યુએમની જગ્યા માટે તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત ભરતી કરવા માટે નીચે જણાવેલ લાયકાત તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારોએ તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસ સુધી અરજી, જરૂરી લાયકાતના દસ્તાવેજો તેમજ અનુભવના પ્રમાણપત્રો સાથે રજિસ્ટર એડી સ્પીડ પોસ્ટથી ચીફ ઓફિસર, સિહોર નગરપાલિકા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગરને મોકલી આપવાની રહેશે. જગ્યાનું નામ છે સિટી મેનેજર એસડબલ્યુએમ. જગ્યાની સંખ્યા એક છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B E BTech environment, B E BTech civil, M E MTech environment, M E MTech civil. અનુભવ છે એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો માસિક ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો.